જય શ્રીરામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું બનાસકાંઠાના ઊંઝા ગામના પરમારભાઈએ ધાણા જોવા માટે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને પરમારભાઈએ કહ્યું કે મારા દીકરાને રાત્રે દેખાતું નથી સાંભળો કોલ રેકોર્ડિંગ જો મારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અવાજ કેમ છોકરા ને રાતે દેખાતું નથી દિવસે થોડું થોડું ધોખું ચોખું દેખાય પણ રાતે બિલકુલ દેખાતું નથી దిత సమాజ నా దివత క

சேஜோ ரே மாயா ുഖിയ മോദ നോട്ടോ നീ ജരിയാ വൈ ഗീ બાકી કોઈ દેવ ની નળતર રાખું નથી કેમકે માતાજી ને રાખું કઈ લેવા દેવા જ નથી આખું પકડી ને દુઃખ દે એવું દેવું ન કરે કોઈ દી એ તો ન કરે

તમારો ફોટો મોકલજો એટલે માતાજી ના જો તમે દેવ ની નડતર હોય વિકી સુધી નઈ ગવું હોય તો આપડે ઈ દાણા જોયા તા એને મને ફોટો મોકલો ઓકે